રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો જો અત્યારે વાગી ગયા દસ અને આપણે જો આજે ત્યાં તલીનું મુહૂર્ત કાઢ્યું હોય, તલી વાઢવાનું
આજે તલીમાં તલીમાં શ્રી ગણેશ કરી નાખે આજ.
કરી રાખે. હા,
હવે વાઢી લઈ. હવે કાચી પાકી થોડી છે, થોડીક હજી છે કાચી, પણ હવે અમુક થોડું ઉધડકી જાય એમ.
હમ તો પછી આ બગડી જશે.
એટલે આજે પછી કરી નાખી ચાલુ.
આ જો આટલા ભાગ, આટલો ભાગ થાય, એક ધોરિયો આ બે ભાગના તો વટાઈ ગયા, હવે ત્રીજા ભાગમાં ગયા.
બે ભાગ નો ને એક ભાગના બે તોરિયા વટાણા.
હા, એક ભાગના બે ધોરિયા વટાણા, સર મિસ્ટેક થઈ ગઈ. જો અમે વાઢે.
સવારના સાત વાગે આવ્યા માણસ.
હા, અને આપે એ વિડીયો આજ અત્યારે ચાલુ કીધો.
માણસો તો સવારના સાત વાગે આવી ગયા.
હા, જો મમ્મી હવે ચાય લેવા જાય, હવે ચાયનો ટાઈમ થઈ ગયો, દસ વાગે ગયા.
એટલે હું ફરતો હું જરાક ચાર સવારે ગણ
જો એ હાકલે કરતા હતા, તમને કામ હતું કાંક.
માપણી કરવી,
હમ
થોડા માપ લેવું.
જો આ બાજુ તલી વાઢે માણસો, આપણા ગામના પાસે કન્યાનગર હે ને, ઉમાંથી જાય માણસો તા વાઢવા તલી. જો આ બાજુ તો આ વઢાઈ ગઈ, હવે સામે હે. અને આપે વધારે બાજુમાંથી નહીં બતાવી, કેમ કે કોઈને એવું થતું હોય એટલે એમ છેટેથી બતાવી દે તો સવરું રહે. અને જો આપણી તલી તા આવી આવી છે, બધી કાચી ને પાકી ને મિક્સમાં, ઘણી કાચી નથી ને પાકી નથી. જો આવી આવી બધી છે ને એ બધી પાકી ગઈ છે, આવા છોડવે વાળી. અને આવી આવી હજી બધી કાચી છે. તો જો હવે કાચીની વાત જોવા જશો તો પાકી પછી ઉ થઈ જશે, ખરી જશે. અને હવે જો ઘણી વાત જોવા જાય, આજ તો હજી પવન નીકળ્યો હોય, નકર બે દિવસ તો એટલી ગરમી હતી કે વરસાદ જેવું થઈ જતું હતું, વાદળાને થતા હતા થોડો થોડો. એટલે કીધું વાઢી લઈ, જો વરસાદ આવશે તો બધી બગડી જશે.
હજી તો ઉપર ફૂલડા પડ્યા હે. જો આ તો અમુક આખે આખે હુકાઈ ગઈ છે. આ તો આખે આખે અડધો છોડવો હુકાઈ ગયો, અડધો એમને એમ પડ્યો. જો હવે તો ઘણી થઈ, હવે આ ઉપરથી છોડવો બરે. જેમ તા હે તા બધી લગભગ હોતી તો આવી જાય પીળી પીળી. ક્યાંક વળી પાછળ આપણી વાહે હે ને છેલ્લા ધોરીમાં ને એ બાજુ ઘણી કાચી હે. આ બાજુ તો બરોબર જ હતી જે આ બે ધોરિયા હતા એ તા આ બે ને આ ત્રીજો ધોરિયો બરોબર જે વાઢવાનો. અને ઉ ભાગમાં તા આગળ તો બધી બરોબર જ પીળી પીળી જ. હવે પાછળ ખબર નહીં કેવી હશે. પાછળ તો એ બાજુ હજી લગભગ કાચી છે વાહે. આ ભાગમાં તો હે જ વાહે, પણ એ ભાગમાં આપણે આંટો મારવા ગયા નથી એટલે ખબર નથી. જો હવે તો ચાયનો ટાઈમ થઈ ગયો એટલે મમ્મી ગઈએ ચાય લેવા, એટલે હવે ચાય આવશે વળી માણસ ચાય પીને વળી કામે લાગી જશે. એટલે હજી આજ તો ના હોય ત્યારે હજી તો બે એક દિવસ તો લાગી જશે વાઢવામાં. એ કાલ પરમ દિવસ લગભગ વઢાઈ જાય, કાલ વઢાઈ જાય. પાછા માણસ તો આપણા સાતથી એક વાગ્યા જાય બપોર સુધી, એટલે એમાં ફરક પડે. અને વિદુભાઈના કાંઈક વિચાર મોટા લાગે છે, ઊભા ઊભા વિચાર કરે છે. શું વિચારે વિદિત, વાઢવા જાઉં હે? હે હા હા, વિદિતભાઈને કાંઈક કામ હતું જાઉં તો નવાણે. અત્યારે તો જો હું ને વિદિત કરતા હતા ગાડી સાફ, એટલે એટલે તો ગાડી સાફ કીધી, ધૂળ ને થઈ ગઈ હતી ગાડીમાં. અને પપ્પા વારતા તો પાણી. હવે તો આ ટાઇલ્સ વાળાને કાંઈક કામ હતું એટલે ઉમા ગયા, અને હવે પાણી વારે હે બાપા. એટલે હું ને વિદિત અહીંયા જોવા આવ્યા હતા તલી વાટે.
પાણી ભરવા જવાનું.
પાણી ભરવા જવાનું હે એ બાજુમાં છે, તો હાંડો તો આયરો. હાલો હવે આપણે પાણી ભરી આવી, માણસોને પાણી ખપશે, પાણી ખાલી થઈ રહ્યું.
તો મિત્રો આગળ તમને ક્રિયા જેમ બતાવ્યું એમ આજે આપણે તલીમાં શ્રી ગણેશ કરી નાખ્યા અને મગફળીમાં આજે ચોથો દિવસ થઈ ગયો. આજે હજી પાણી ચાલુ હોય, આજે નહીં પીરે કેમ કે આજે હજી વારો સવારનો હોય, પણ કાલે રવિવારથી બપોરના એક વાગે આવી જશે, એટલે વળી પાણી હેલું નહીં પડે, એટલે એક દી થતો હશે એની જગ્યાએ બે દી થઈ ગયા છે હજી. અને આપણી અહીંયા ચાર દી થઈ ગયા આ બાજુ, તો ક્યાંક ક્યાંક ઢેફા પણ ઉપાડવાનું ચાલુ થઈ ગયું હોય. ચોથો દી થઈ ગયો, આ ક્યાંક ક્યાંક પોળા ઉપાડે અંદરથી મગફળી નક્કી જ્યાં પાણી વધારે જ્યાં આટા જો આ અહીંયા ઉપાડે રહ્યો આ જ્યાં જ્યાં વધારે અટાર આજો ઉગેરી, જે વધારે માટી ઢેડાઈ ગયો ઉમાં કણે પોડા ઉપાડવાનું ચાલુ થઈ ગયું. આજો આ ઉપાડે ગયું. ગરમી એ જોરદાર. આયો અહીંયા ઉગી આવશે એટલે ઉગી આવશે પાંચથી છ છ દીમાં હજી ભલે આજે ચોથો દિવસ છે. આ બાજુ કમ્પ્લીટ પી ગયું પાણી, આ ભાગમાં પણ પી ગયું હે. હવે એક ભાગ રહ્યો આપણો. આપણે આમાં ત્રણ ભાગ કીધા હે ઢારિયા. વધારે લાંબા જો આમ આ આડા ધોરિયા વધારે આમ લાંબા પડીએ ને તો આગળ થોડોક ઢોર થાય, ત્યાં ઉતરી જાય વધારે, એટલે પછી નાકા વારવાનો બહુ કટાળો થઈ ગયો. એટલે આપણે આમાં ત્રણ ભાગ કરી નાખીએ. એક ધોરિયો આર્યો અહીંયા, આપણે હલે જાય, એક ભાગ અહીંયાથી હે અને એક ભાગ અહીંયા આ બાપા પાણી વારે ઉમાં. હાલો ઉમાં જઈને બતાવો. વિદ્યુત ચાય લેવા ગયો. જો અહીંયા પણ કમ્પ્લીટ પાણી પી ગયું આ ભાગમાં આપણો. અત્યારે આ અહીંયાથી પાણી જાય રહ્યું આ ધોરિયાથી. જો અહીંયા આપણી દવા ચાલુ બાસા લઈને. આમાં એક ધોરિયો પીધો આ ભાગમાં અને ત્રીજો ભાગ આપણો અહીંયાથી છે. હજી આ બધું પાવાનું બાકી છે. અને અહીંયા વારે બાપા પાણી. આ બીજો દોરિયામાં હજી પાંચ છ નાકા હે પા વારવાના. આ ભાગ પી ગયો, એક આગળનો ભાગ પી ગયો. હાલો ચાય આવી ગઈ. વિદિતભાઈ ને ક્રિયાબેન લઈ આવ્યા ચાય ને આંબા. કેમ કે બાપા વારતા હતા પાણી અહીંયા, એવા અહીંયા પાણી ચાલુ આપણું. અત્યારે સાડા દસ વાગ્યા, પણ એટલા પગ વરે અત્યારે કે પાણીથી બહાર નીકળવાનું મન નથી થતું. બાપા કે મારા નથી ભરતા.
પપ્પા, તમે કઈ સાઈડ થી આયા હતા?
હમ હું અહીંયાથી આવ્યો, બાંધેથી.
બાધેથી પણ ઉ સાઈડ થી હલે હતા, ઉ સાઈડ થી આયા હતા.
હમ
બસ. ક્રિયાને મેં ને ક્રિયા શરત મારી.
શું હોદ કરો? શેની શરત મારી?
ક્રિયા કે કે પપ્પા આ બાધેથી હલે આવતા હતા. મેં કીધું ઉ હતા, ઉ બાધેથી હલે આવતા. પાંચ પાંચ રૂપિયા શરત મારી. ક્રિયા હારી ગઈ.
પછી પાંચ રૂપિયા દઈ દીધા તો પાંચ રૂપિયા દઈ દે ક્રિયા.
અરે યાર, તો અત્યારે મારા ઘરે જ ભરેલા.
એમ. તો હાલો મિત્રો, પ્રવીણભાઈ લગાવે આપણા કિચનના ટાઇલ. આજે લગભગ કિચન ફાઇનલ થઈ જશે, કેમ કે હવે લગભગ એક જ દિવાલ બાકી છે, વધારે બાકી નથી. જો અત્યારે ટાઇલ લગાવવાનું કામ ચાલુ હોય.
હેલો, તો અત્યારે વાગી ગયા પાંચ અને જો આજે આપેને જે સવારમાં તલ વાઢ્યા હતા એની ઓઘી કરવાની હોય. તો જો ઓઘી કરવાની હતા વચ્ચે એક થોડીક જગ્યા કરી બે ઓરેની બે લાઈન દે અને વચ્ચે ચીણ ટેહરે રાખી એટલે વચ્ચે ઓઘી થઈ જાય એક સાઈડ. એટલે જો પપ્પા ચીણ ટેહરે હે. જો આ હેરંગ બે ધોરિયા હે અને વચ્ચે બે પાટીના બે પાટીના પૂરા જે હતા કોર્યું એ બધી એક સાઈડમાં બે સાઈડ રાખી દીધી અને વચ્ચે ચીણ ટેહડી રાખી એટલે ઓઘા થઈ જાય. તલ ખરે બહુ હે, જ્યાં કોર્યું ખણે એમાંથી જો ટકલિયા થઈ જાય. જો હવે તો ઘણી થઈ જાય, ઓછી હે નકા કેવડી ઢગલી થઈ જાય ડાયરેક્ટ જ ખણ્યા ભેગી. આ રે જો બતા, આ જો કેટલી ઢગલી થઈ ગઈ આવી ને આવી, કેમ કે હુકલ ઘણા હે એટલે ઢગલી થતી આવે. આ જો આવા આવા અમુક હુકલ હે ને એમાંથી ખરતા આવે હે તો લાખે આખા. અમુક કૂતરે ભાંગી રાખે, અમુક ઓમ ભટકી ગયા હોય, અમુક વેલા હુકાઈ ગયા હે ને એ બધા ખરતા આવે હે એટલે નીચે ઢગલીઓ થતી આવે. જો આ એક પાર હોય એ ભાંગી રાખે તો વચ્ચે ઊભી થતી આવે. જો આપણી ચીણ એક પાટિયામાં ખેડાઈ ગઈ હે, હવે જે ખેડવાની હતી. અને હવે પપ્પા એક દેશી જુગાડ બનાવી આયા હે આપણા તલીના ઓઘા કરવા માટે. હારી ભાઈ ટેકનોલોજી હે.
આમાં આવી જશે. હરિયો આવે ને થોડો જાડો થાય, હરિયો ઝીણો ખપ સમજો.
જો એક નનકું બનાવ્યું હોય અને એક મોટું બનાવ્યું હોય.
ઝીણા હરિયા થોડા સીધા કરવા પડશે. ઉપાડતો આ ના
આવો ઘી પાસે આમને રહી જાય.
ચાલુ એને પડે ને.
હા, જો આવું ઘી જાલવી ન પડે, ડાયરેક્ટ થતી આવે. રાખી દઈને વચ્ચે પછી આ હરિયા કાઢી લેવાના, ઓઘી થઈ જાય અને આ વચ્ચેથી ઉખેડી લેવાનું. એવા જો આ બે બનાવે, હજુ ડાયરેક્ટ આમને આમ ખૂતી જાય, બે હરિયા સાઈડમાં લાગી જાય અને આમને મૂકી થતી આવે એટલે જાલવી ન પડે.
બે બે એક એક ના થાય પૂરો. ક્યાં બીજો હે? બે હતા જ બધા આવા ધારા રીંગો વારે લે કાપવા પડશે સમજો. આમ હવે બોલી
હજો આવી રીતના બે પાસેથી રખાતી કોર્યું હરખ્યો,
રીંગણા ઢગલો ઘણો પડ્યો
રીંગણા ઘણાથી ઉપાડી ને બધા આવા જ છે સમજો.
એટલે આમ આપીને ઝાલવું ન પડે, નકા એ ઝાલવું કરવું આમ ડાયરેક્ટ થતી આવે ને પછી જે કોરી થઈ જાય તો હરિયા બે કાઢીને વચ્ચેથી પાઇપ ઉખેડી લેવાનો.
ખાલી હરિયા નથી.
ઉખેડી લેવાનો એટલે કાઢી લેવાનો.
હે જી
હરી
હવે કાઢી લેતા એક
હજી તક રાખવાનું હશે ને કે કાઢી લેવાનું હોય?
હવે વાંધો નથી કાઢ લે બાપા.
બાઈક
હું પાક
ખમો એક રાખી દે, પછી કાઢી લે.
લે
નીકળી જાય એક તા એક કટાડો કરાવશે,
હા, ઈ જ એક ઢોકો ઢોકો.
લે
નીકળી ગયો.
નીકળી આવે.
આ પા લગાવો નકા આ લગાવી
અરે ઉખડ લેવું.
હા
હમ હજી તાર રહેવા દેવાનું હશે ને, બધી થઈ જાય પછી
લઈ લે, બીજું થોડી રાખવું જો.
હાલે.
હવે ભલે હવે ભલે કાઢી લે.
બીજું લે.
કાઢી લેવાનું. એ બીજું
હા નીકળી આવ્યો જો, રહી ગયો ને.
હવે નીકળી ગયો, રહી ગયો.
ના ના આવું એક બનાવી લઈ.
આવી રીતના આવે કે
એમ કરું તું રાજા, આમ બે સાઈડ આમ આવી જાય ઉઠી એમ કર્યું.
આવો દેશી જુગાડ કે
બે નહીં માં જાય આમ આમ બે ઉઠ્યું
ને એક ઉકી ભેગી લેવું.
હા એ તો થાય
બે કોરી આપણે ઉપાડી હરખા થઈ જાય.
હા માઈ જાય ને જો ને બે પાસે માગણે છે.
નહીં.
હા, તો તો શું શું કરવું પડે?
આવી રીતના ભાઈ આપણી જો ટેકનોલોજી
ટેકનોલોજી.
તો આ એમ કરે
હમ
એમ જ થાય જો, આ
કે વેલા હોય કે
અહીંયા કોની તો બે
થાય આ થાય
આ છે તો
બે આવી જાય આમ
અને થોડું થાય થોડું કરી.
ટેકનોલોજી.
દાવા દોટે.
હા, તો બરોબર નહીં થાય.
ટેકનોલોજી. તો જો મિત્રો, આપણી કોરી જે તલીની ઓઘી, કોરી ની પણ ઓઘી કરવાનું હતું, એ પાંચ ઓઘી તો થઈ ગઈ હોય, પાંચની છ, અને હવે આ સાતમી ઓઘી ચાલુ હોય. અને એકનો આપણો જે જુગાડ હતો એ હજી કરેલો પડ્યો હોય, એટલે એમાં બીજી ઓઘી આવી જશે. એમાં જો અર્ધ રાખતા આવે હે અને કરતા આવે.
આ ફટી થઈ ગઈ થોડોક પાઇપ. બસ.
જો હું તો ખાલી બાપાને હે ને ખણી ખણી દેતી, બાપા રાખતા આવે. હાલો આપણે કોરી ખણી આવી. જો બે પાસેથી ચાર ચાર ઓલું લે, આ બાજુ પાંચ અને આ બાજુ ચાર પાટિયા, એટલે કે હરખે હરખો પટ્ટો આવતો આવે.
ક્રિયા કોરી ખણવા જાય.
પર જો આવી રીતના આમ બધે બધે આ બાજુ પાંચ લેતા રહીએ અને ઓ બાજુ ચાર, અને બે પાટી વચલા હતા એ સાઈડમાં રાખી દીધી હોય. આમ કોરી ખણીને ઉમાં લેતી આવે એટલે બાપા રાખતા આવશે, કેમ કે મારાથી હરખી આવતી નથી, કોરી વિખાઈ જાય છે. આ સાથે જો આમ અહીંયા રાખી દઈ ને તો બાપા હરખું કરી રાખશે. જો મા બાજુ ખણતા આવે હવે, જે આપણા બાજુ વાઢેલા એ અહીંયા રાખશે કે પેલે આ કરી લે પછી આમ આપણા હમ આમ બે ભેગા પડ્યા હોય તો બે ભેગું થતું આવે, એક બાજુ આમાં થતું આવે ને બીજો ઓ બાજુ રાખતા આવે.
ઈ આ કરે પૂરું. ઓ બાજુ જરી કોમડે ખોડું પડશે તો ખોડ નાખો. ઓરું
ના ના એ બરોબર જ છે.
ઓરું ખોડવું પડશે. આરિયા જો આ વધશે ઢગલે, આ કોણ આ વધશે અને આ અહીંયા સુધી આવશે.
એ નહીં વાંધે, એ નહીં વાંધે. હવે ઉપાય વાળી આવશે,
અહીંયા આવશે હજી. હમ અહીંયા આવશે ને મમ્મી?
હું ક્યાં હતો?
ઉમાં નહીં આવે
કાલે
અહીંયા નહીં આવે?
ના
અહીંયા તારે ક્યાં હતા? ક્યાંથી ઉપાડી આવે?
પર પડે તો આપણે શેઠ ઊભા થઈ જવાનું. આ રાખી લે તો આને કાઢીએ લે
બસ હરખી દબાવીને ખોડ, દબાવ.
બસ.
બસ લે.
હા મારા એટલું જ બને એટલે આપણાથી આટલું જ દબાશે હો.
હમ લે તો હું દબાવ દબાવ.
એ ન દબાય, દબાતું એટલું જ દબાય, એ થોડુંક જ બેઠું.
બેઠું થોડુંક.
જો આપે આટલી ઓઘ્યું તો કરી લીધી હોય અને હવે આ બાજુથી ગણવાનું ચાલુ હોય.
બાપા યો ઓઘી કરે.
રાખો.
પપ્પાનો હરિયો ડટાઈ ગયો.
હા રહ્યો.
વાંધો નહીં, કાંઈ નહીં થાય, કાંઈ શરીરમાં કાંઈ નહીં થાય.
થોડોક હમણાં ખેંચી લો. બસ
તું મોજ કર એમ કાંઈ નહીં થાય. હરિયો ડટે જાય તો કાંઈ નહીં
તો એ તો દેખાઈ જશે ને એવો કાંઈ.
થાય. હવે હવે હરિયો આડો ના આવે.
હવે ચાલે પા એક કુકી કોરી આવી જાય પછી કાટ લે.